भारतीयों का ये अपमान
नहीं सहेगा हिंदुस्तान।
મોદી ટ્રમ્પ મળ્યા ગળે. મોદી ટ્રમ્પ મળ્યા ગળે.
ગુજરાત વિધાનસભામાં આજે બજેટ સત્રના પહેલા જ દિવસે કોંગ્રેસે હાથકડી પહેરી સત્તાપક્ષ સામે દેખાવ કર્યો હતો. વિધાનસભા સંકુલમાં કોંગ્રેસના ધારાસભ્યોએ આક્રમક અંદાજમાં દેખાવ કર્યો હતો. ગુજરાતીઓને અમેરિકાથી હાથકડી પહેરાવીને ડિપોર્ટ કરવામાં આવ્યા હતા, તેને લઈ કોંગ્રેસ રોષ ઠાલવ્યો હતો. કોંગ્રેસના નેતાઓએ ટ્રમ્પ અને ભારત સરકારના વિરોધના લખાણવાળા બેનરો પણ પહેર્યા હતા, જેમાં લખ્યું હતું કે ટ્રમ્પની ગુજરાતીઓ પર અત્યાચારની ભરમાર, કેમ કે ડબલ એન્જિન સરકાર, હથકડી અને સાંકળમાં ગુજરાતીઓની આબરૂ લજવાઈ. તો સાથે જ
हिंदुस्तान।
भारतीयों का ये अपमान
नहीं सहेगा हिंदुस्तान।
भारतीयों का ये अपमान, भारतीयों का ये अपमान नहीं सहेगा हिंदुस्तान।
મોદી ટ્રમ્પ મળ્યા ગળે. મોદી ટ્રમ્પ મળ્યા ગળે.
भारतीयों
भारतीयों का है अपमान
नहीं सहेगा हिंदुस्तान।
भारतीयों का है अपमान
नहीं सहेगा हिंदुस्तान।
भारतीयों का है अपमान
नहीं सहेगा हिंदुस्तान।
भारतीयों का ये अपमान
नहीं सहेगा हिंदुस्तान।
भारतीयों का ये अपमान
नहीं सहेगा हिंदुस्तान।
भारतीयों का ये अपमान
नहीं सहेगा हिंदुस्तान।
મોદી ટ્રમ્પ મળ્યા ગળે. મોદી ટ્રમ્પ મળ્યા ગળે. ભારત.